જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે છે જળઝીણી અગિયારસ. આજે ભગવાનને કાનુડાને નદીમાં સ્નાન કરાવવાનું મહત્વ છે. આજે ભગવાને નદીમાં સ્નાન કરી નૌકા વિહાર કર્યું હતું અને ગોપીઓ સાથે રાસલીલા કરી હતી. તો એમ કહેવાય છે કે આજે ભગવાનને નદીમાં સ્નાન કરાવવાથી અનેક જન્મોના પાપનો નાશ થાય છે અને આખા વર્ષની એકાદશીનું પુણ્ય મળે છે. ગંગા, યમુના, તાપી જેવી નામાધારી નદીમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. જો આજે ભગવાનને નદીમાં સ્નાન કરાવ્યું હોય કે પછી ઘરે જ આ રીતે એક નદી બનાવી અને તેમાં ભગવાનને સ્નાન કરાવ્યું હોય તો તેનું પુણ્ય અનેક ગણું મળે છે. એકાદશી કર્યાનું પુણ્ય મળે છે. તો આજે હું એકાદશીની કથા સંભળાવવાની છું. એમ કહેવાય છે કે જે લોકો એકાદશીનો ઉપવાસ કરે છે એ લોકોએ એકાદશીની વાર્તા જરૂર સાંભળવી જોઈએ. આજે ભાદરવા સુદ અગિયારસ જળઝીણી અગિયારસ છે, તો આ વાર્તાને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે રાજા, ભાદરવા સુદ અગિયારસને વામન એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વામન જયંતિ નામે ઓળખાય છે. આ જયંતિનું વ્રત પાપનો નાશ કરનાર અને મોક્ષ દેનારું છે. માટે શુભ ગતિની ઈચ્છાવાળા સર્વ કોઈએ આ વ્રત જરૂર કરવું. જે ભક્તોએ આ એકાદશી મારામાં એક ચિત્ત લઈ વામન પૂજા કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્તો આજની એકાદશીના દિવસે મારામાં એક ચિત્ત થઈ વામન પૂજા કરે છે. મિત્રો, આજે વામન એકાદશી પણ કહેવાય છે. આજે વામન ભગવાનની પૂજા કરવાનું પણ મહત્વ છે. તો ભગવાન કહે છે કે જે લોકો વામનની પૂજા કરે છે તે ત્રણેય લોકની પૂજા કર્યાનું પુણ્ય તેને મળે છે. આ એકાદશીના દિવસે કમળના ફૂલથી વામનની પ્રતિમાની પૂજા કરનારને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવતાની પૂજા કરવાનું પુણ્ય ફળ મળે છે. જળમાં પોઢેલા શેષશાયી ભગવાન આ દિવસે આજે પાસું ફેરવે છે, એટલે કે ભગવાન આજે પડખું ફેરવે છે, એટલે એને parivartini ekadashi પણ કહેવાય છે. આજની એકાદશીને parivartini પણ કહેવાય છે. આ સાંભળી યુધિષ્ઠિર હાથ જોડી ભગવાનને કહે છે કે હે પ્રભુ, તમે કેમ પોઢો છો? એટલે ભગવાનને યુધિષ્ઠિર કહે છે કે પ્રભુ, તમે જળમાં કેમ પોઢો છો અને શરીર કેમ ફેરવો છો? તમે બલિરાજાને કેમ બાંધ્યો છે?
દેવલોકો એની પર કેમ પ્રસન્ન થયા છે વગેરે મારા સંશયોના ખુલાસા મને વિસ્તારપૂર્વક કહી સંભળાવો. ત્યારે ધર્મરાજાના આ પ્રશ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે અને બલિરાજાની એક ઉત્તમ કથા કહે છે. ભગવાન કહે છે કે પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય હતો. હંમેશા કોઈ ભગવાનની પૂજા કરતા હતા. જપ, તપ, પૂજા પાઠ વગેરેથી એણે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા હતા. બ્રાહ્મણોને એ આદર માન આપતા, દક્ષિણા આપતા, તેની પાસે યજ્ઞ હોમ વગેરે કરાવતા. એ બલિરાજા મહાત્મા તરીકે પંકાતા, પરંતુ મહાન શક્તિ સંપાદન થવાથી એને મદ ચડ્યો હતો. બલિરાજાને અભિમાન ચડ્યું હતું. તેણે અન્ય દેવો સાથે સ્વર્ગના સ્વામી ઇન્દ્ર રાજાને પણ હરાવી તેનું ઇન્દ્રાસન કબજે કરી લીધું હતું. બલિરાજાને તેની શક્તિનું એટલું મદ હતું કે તેના પાવરમાં, તેના બળે તેણે ઇન્દ્ર રાજાના સિંહાસનને પણ કબજે કરી લીધું હતું. આ લોક તેમજ પરલોકના સ્વામી થઈ બેઠેલ એ મહાબળવાન બલિરાજા વિરુદ્ધ પોતાના દુઃખની ફરિયાદ કરતા દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા. એ બલિરાજા તેના બળના પ્રતાપે બધા જ દેવોને હેરાન પરેશાન કરવા લાગ્યા, તેનું આધિપત્ય જમાવતા. તો આ બધી જ વસ્તુથી દેવો ત્રાસી ગયા હતા. પછી એના દુઃખની ફરિયાદ કરવા એ લોકો ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને તેમની સાથે ઋષિઓ પણ હતા. ઇન્દ્ર, બૃહસ્પતિ વગેરે દેવલોકે ભગવાન નારાયણની સ્તુતિ કરી અને બલિરાજાની શક્તિનો મદ ઉતારવા ભગવાનને વિનંતી કરે છે. અને ભગવાને દસ અવતારમાં પાંચમો અવતાર વામન અવતાર ધારણ કર્યો છે. આજે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો છે. બલિરાજા યજ્ઞ કરી બ્રાહ્મણોને દાન દઈ રહ્યા હતા. એ વખતે ભગવાને બટુક બ્રાહ્મણ વેશે યાચક તરીકે ત્યાં જાય છે. ભગવાન બટુક બ્રાહ્મણનું એટલે કે વામન, તેનું રૂપ નાનું હોય છે, એને વામન અવતાર કીધો છે. એ બ્રાહ્મણના વેશમાં યાચક તરીકે ત્યાં જાય છે. બલિરાજાની ઘરે યજ્ઞનું આયોજન છે અને ભગવાન યાચક તરીકે ત્યાં કંઈ માગવા જાય છે. બલિરાજા તો સત્યવાદી હરિશ્ચંદ્રની માફક વચનપાલક હતા. એણે બ્રાહ્મણોને તેની ઈચ્છા મુજબ દક્ષિણા આપવાનું વચન આપ્યું હતું. વચનથી બંધાયેલા બલિરાજાને આમ કપટથી છેતરી એ બટુકે એની પાસે ફક્ત ત્રણ પગલાં જમીન દાનમાં માગી.
અને ભગવાનની માયામાં બલિરાજા ભૂલી ગયા કે આજે યાચકના રૂપમાં આવેલા ભગવાન હશે કે નહીં, એને તો ખબર હતી નહીં, પણ આ તો ભગવાન હતા. એ બટુક અવતાર હતો, પણ એના પગલાં તો વિશાળ હતા, જેની બલિરાજાને ખબર ન હતી. અને બલિરાજા કહે છે કે બટુક મહારાજ, તમે જે માગો એ મળશે, એમાં શું, તમે તો ત્રણ ડગલા જમીન જ માગી છે ને. અને ભગવાનની માયાવી માયા વિસ્તાર પામી એ બટુક અવતાર જોત જોતામાં વધી ગયું. એ પ્રચંડ શરીરે પહેલે જ પગલે આખી પૃથ્વી એટલે કે મૃત્યુનું સામ્રાજ્ય લઈ લીધું અને બીજા પગલે સ્વર્ગનો કબજો લઈ લીધો. પૃથ્વી અને સ્વર્ગ બે પગલામાં તો આવી ગયું, હવે ત્રીજું પગલું ક્યાં ભરવું? એના માટે બલિરાજાને પૂછ્યું કે હે મહાદાની, હે વચનપાલક રાજા, મારા બે વિરાટ પગલાથી મેં સ્વર્ગલોક અને મૃત્યુલોક દાનમાં લઈ લીધા છે. હવે ત્રીજું પગલું ભરવા માટે મને જગ્યા આપો. વિષ્ણુ ભગવાનનું માયાવી સ્વરૂપ નિહાળી દીનહીન અને નમ્ર બની ચૂકેલા બલિરાજા ઘૂંટણે પડી પોતાનું માથું નમાવી એની ઉપર ત્રીજું પગલું ભરી લેવા કહે છે. એટલે ભગવાન વિષ્ણુએ તેના માથા ઉપર મૂકી એને પાતાળમાં ઉતારી દીધા. છતાં તેણે પોતાનો ટેક ન તોડ્યો અને પોતાનું વચન મિથ્યા પણ ન કર્યું. સૂર્યદેવ તથા ઋષિઓએ ભગવાન વિષ્ણુના આ વિરાટ સ્વરૂપને વંદન કર્યા. સૂર્ય, ચંદ્ર, ગ્રહો, નક્ષત્ર, ઇન્દ્ર અને શેષ વગેરે વેદના સૂત્રોથી સ્તુતિ કરી અને ભગવાનનો ક્રોધ શાંત કરી પાછું સૌમ્ય સ્વરૂપ ભગવાને ધારણ કર્યું અને પ્રાર્થના કરી. એટલે ભગવાને પોતાનું રુદ્ર સ્વરૂપ અંતર્ધ્યાન કરી દીધું. એ બલિરાજાની આ ભક્તિ અને સત્ય પાલનથી ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. ભગવાન બલિરાજાને વરદાન આપે છે કે હે બલિરાજા, આજથી નિરંતર હું તમારી પાસે જ રહીશ. આમ ભાદરવા માસની શુક્લ પક્ષની parivartini કે જયંતી એકાદશી કે પછી જળઝીણી એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાનનું એક સ્વરૂપ પાતાળમાં બલિરાજાની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રોમાં ઉત્તમ ક્ષીર સાગરમાં શેષ નાગની ઉપર પોઢે છે. જ્યાં સુધી કારતક સુદ અગિયારસ આવે છે ત્યાં સુધી ભગવાન સમુદ્રમાં જ રહે છે. આ એકાદશીએ દહીંનું, રૂપાનું અને ચોખાનું દાન કરનાર મનુષ્યને મોક્ષ ગતિ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ભાદરવા કૃષ્ણ પક્ષે જળઝીણી એકાદશી કે પછી વામન એકાદશી વ્રતકથા સંપૂર્ણ.
એમ કહેવાય છે કે આપણે એકાદશી ઉપવાસમાં ફરાળ કરવા બેસીએ એની પહેલાં એકાદશીની વ્રત કથા સાંભળવાનું મહત્વ છે. તો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો અને આવી જ વાર્તાઓ સાંભળવા તેમજ મારા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આજના વિડીયોમાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.